એસએમસીની તમામ મશીનરી કામે લગાવીને સફાઈ કરાવડાવી હોવા છતાં આ સમસ્યાનો ઉકેલ તંત્ર લાવી શકતું નથી વધુમાં વિપુલ સુહાગિયાએ જણાવ્યું કે ડ્રેનેજ લાઈનના ઢાળ ઉંધા આપેલા છે કે કનેક્શન ગેરકાયદેસર આપેલા છે કે શું પ્રોબ્લેમ છે એ છેલ્લા એક મહિનાથી અધિકારીઓને મળતો નથી સ્થાનિક લોકો આ સમસ્યાથી ખૂબ રોષે ભરાયા છે અને આ นครોળ તંત્રને આજે સ્થાનિક લોકોએ બે દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે જો બે દિવસમાં આ સમસ્યાનો ઉકેલ ન આવે તો સ્થાનિક લોકોનો મોરજો એસએમસી કચેરી ખાતે આ ગટરના પાણી ભરીને જશે અને કચેરીમાં અધિકારીઓને આ ગટરના ગંદા પાણી અર્પણ કરશે હવે જોવું રહ્યું કે पालिकाના નિંદ્રાધીન તંત્ર પર વિપુલ સુહાગ્યાની ચિમકીની અસર થાય છે કે પછી ગટરના પાણીનો અભિષેક થાય છે તે બે દિવસમાં ખબર પડશે વોર્ડ નંબર 17 આજે મારા વિસ્તારમાં લક્ષ્મણનગર સોસાયટીમાં અહીંયા આ આજે છેલ્લા એક મહિનાથી ડ્રેનેજ ઉભરાવાનો પ્રોબ્લેમ છે લક્ષ્મણનગરનું જે સાડી માર્કેટ છે ત્યાં ખાડીમાં જે ડ્રેનેજનું આઉટલેટ આપેલું હતું એ ખાડી બાંધવાનું કામ ચાલુ કર્યું એટલે ત્યાં જે આઉટલેટ છે એ બંધ કરવામાં આવ્યું જેના કારણે લક્ષ્મણનગરમાં છેલ્લા એક મહિનાથી અહીંયા ડ્રેનેજ ઉભરાય છે વારંવાર એસએમસીમાં ડ્રેનેજના અધિકારીઓને કાર્યપાલકને વારંવાર ફરિયાદો કરી છે છતાં પણ હજી આનું સોલ્યુશન આવતું નથી અહીંના આ વિસ્તારના લોકો ત્રાહીમામ પોકારી ગયા છે થાકી ગયા છે એ લોકો પણ હવે કેટલી ફરિયાદ કરવી કેટલી વાર તમને કહેવું એમને પણ શરમ આવે છે કે અમારે કેટલી વાર ફરિયાદ કરવી અને અમે પણ વારંવાર રોજે એસએમસીમાં ફોલોઅપ લઈએ છીએ રોજે એમને કહીએ છીએ કે આનું સોલ્યુશન કેમ નથી આવતું આટલા મોટા એન્જિનિયરો એસએમસીમાં નોકરી કરે છે આટલો આટલો પગાર લે છે છતાં પણ આ જે ડ્રેનેજ ઉભરાવાનો પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન કેમ શોધી શકતા નથી ઢાળ ઊંધા આપેલા છે કે શું કરેલું છે ખબર નહીં આમાં કઈ રીતે આ લોકોએ આયોજન કર્યું છે કે આ ડ્રેનેજનું પાણી રોજ સવારે જે પિકઅપ ટાઈમ હોય ત્યારથી બપોર સુધી અહીંયા હમણાં તમને બતાવીશું રોજ જે પાણી ઉભરાય અત્યારે બપોરે એકદમ પિકઅપ ઘટે એટલે પછી પાણી બંધ થાય સવારથી બપોર સુધી અહીંયા આ જે ગંદુ પાણી છે એનું તળાવ ભરાય લોકોને એમાંથી ચાલવાનું એટલે અહીંયા આ વિસ્તારના લોકો છે એ લોકો પણ ફરિયાદ કરી કરીને થાકી ગયા છે એમને પૂછીએ આપણે ભાઈ તમે કહેરો

પણ આ પાણી એક મહિનાથી અમે ત્રાસી ગયા છીએ બધા લોકો અને આપણે ઘરે તો પાણીના નામ નોટિસ આપતી હોય તો કેમ ફટાફટ ઓલું કરે છે આ એનો કોઈ સોલ્યુશન નથી આવતું એક મહિનાથી અમે હેરાન થઈ છીએ આજે અધિકારીને ફોન કરીને વોર્નિંગ આપી છે કે જો આવતા બે દિવસમાં આ આનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો આ વિસ્તારના લોકો મોરચો લઈને આવવા માટે તૈયાર થયા છે રશ્મણનગર શ્રીજીનગર આજુબાજુની સોસાયટીવાળા રહીમમ પોકારી ગયા છે જો બે દિવસમાં આનું સોલ્યુશન નહીં આવે તો વરાછા ઝોનની કચેરી અને મુગલીચરા ખાતે અહીંયા આ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં આવીને મોરચો લઈને આવશે એટલે આ બાબત ધ્યાનમાં લેજો બે દિવસમાં આ સમસ્યાનું નિરાકરણ આવવું જોઈએ નહીં તો પછી મોરચો લઈને આવે તો અમારી જવાબદારી નથી જય હિન્દ જય જય ગરવી ગુજરાત આ બધું બતાવજો આજે આ અત્યારે એકદમ ઓછું થઈ ગયું છે પાણી સવારે અહીંયા તળાવ ભરાયેલું હોય છે લોકો લોકોનું કહેવાનું છે કે જો બે દિવસમાં આનું નિરાકરણ નહીં આવે તો અહીંથી મોટી સંખ્યામાં લોકો મોરચો લઈને ઝોન ખાતે મુગલી સરા ખાતે આવવા માટે તૈયાર છે